નમસ્કાર, દીપોત્સવ સ્પેશિયલમાં આપનું સ્વાગત છે ને દિવાળીની હવે શરૂઆત થઈ ગઈ છે, ફેસ્ટિવિટીઝની શરૂઆત થઈ ગઈ છે અને સીએનબીસી બજારમાં પણ આ ફેસ્ટિવિટીઝ આપણે જોઈશું. આજે આપણે જે ફેસ્ટિવિટીઝમાં મળીશું એ છે કોટક એએમસીના નિલેશ શાહ અને ઓફકોર્સ હું છું પ્રીતિ દલાલ. નિલેશભાઈ, ઘણું સ્વાગત છે આપનું સીએનબીસી બજારમાં અને જે રીતના ફેસ્ટિવિટીઝની તૈયારીઓ હવે બધાના ઘરોમાં ચાલતી હશે, આપણે જોઈ રહ્યા છે ઓલ ઓવર ભારતમાં પણ પણ માર્કેટમાં હજી એવું નથી લાગતું કે દિવાળી આવી છે. બિટ્સ એન્ડ પીસીસમાં આવે છે પણ એટલી સસ્ટેન નથી થઈ રહી. કઈ રીતના તમે જુઓ છો, ક્યાં આપણા માર્કેટ્સ તમને અત્યારના લાગે છે, કયા સ્ટેજ પર માર્કેટ્સ છે અને જો સંવત ટુ સંવત આપણે જોવું હોય તો માર્કેટનું સ્ટેચર તમને અત્યારના કેવું લાગે છે?
ઓકે, વાંધો નહીં.
સો અત્યારે કમ્પેર ટુ પ્રીવિયસ સંવત, આ સંવતમાં લોકોએ નેગેટિવ રિટર્ન જોયું છે અને ઉમ્મીદ કરતા ઓછું રિટર્ન પણ મળ્યું છે. એટલે એક વર્ષના અંડર પરફોર્મન્સ ઉપર હવે ઇક્વિટી માર્કેટ થોડી ઓર રિઝનેબલ થઈ છે. પણ અત્યારે માર્કેટમાં એક ટગ ઓફ વોર ચાલી રહી છે, રસ્સી ખેંચ ચાલી રહી છે. એક બાજુ પ્રમોટર છે અને ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર છે, એ લોકો વેચી રહ્યા છે. એમનું કહેવું છે, છેલ્લા છ ક્વાર્ટરથી તમારી અર્નિંગ્સ સિંગલ ડિજિટમાં ગ્રો થઈ રહી છે, બિલો ટેન પર્સન્ટ. બીજી માર્કેટ તમારા કરતા સસ્તા છે અને આઉટ પરફોર્મ પણ કરી રહ્યા છે અને અમેરિકન ટેરિફને કારણે તમારી ઇકોનોમી પર એડવર્સ ઇમ્પેક્ટ પડી રહી છે. આ બધા કારણસર અમે વેચી રહ્યા છીએ અને દરરોજ એમનું સેલિંગ દેખાઈ રહ્યું છે. રસ્સીની બીજી તરફ રિટેલ ઇન્વેસ્ટર અને મ્યુચ્યુઅલ ફંડ ઊભા છે. એ કહે છે કે તમે જે કહો છો એ બરાબર સાચી વાત છે, પણ હવે યુએસ ટેરિફ ડીલને કારણે સરકાર ઇકોનોમીને સ્ટિમ્યુલેટ કરવા માટે ઘણા સ્ટેપ્સ ઉઠાવી રહી છે. બીજું, આજે નહીં તો કાલે ટેરિફ ડીલ થઈ પણ જશે. ત્રીજું, છેલ્લા એક વર્ષથી અમારી માર્કેટે અંડર પરફોર્મ કર્યું છે, પણ હવે આઉટ પરફોર્મ કરવાના ચાન્સીસ વધી ગયા છે. છેલ્લા છ ક્વાર્ટરથી અર્નિંગ્સ ગ્રોથ સિંગલ ડિજિટ છે, પણ આવનારા છ ક્વાર્ટરમાં પાછું ડબલ ડબલ ડિજિટ થવાના ચાન્સીસ છે અને વેલ્યુએશન ગામ કરતા મોંઘા છે, પણ તમે પાંચ વર્ષનો વ્યૂ લો તો એ જ ગામ કરતા સસ્તા પણ છે. એટલે અત્યારે આ રસ્સી ખેંચ ચાલી રહી છે. જો એફપીઆઈ અને પ્રમોટર ડીઆઈઆઈ ને કન્વિન્સ કરશે કે એ લોકોએ વેચવું જોઈએ તો માર્કેટમાં ડાઉનસાઇડ છે, પણ એ પછી લેવા માટે વધારે અટ્રેક્ટિવ થશે.
અને જો ડીઆઈઆઈ ને રિટેલ ઇન્વેસ્ટર, એફપીઆઈ અને પ્રમોટરને કન્વિન્સ કરી દેશે કે તમારે ખરીદારી કરવી જોઈએ, તો માર્કેટમાં અપસાઇડ છે.
એબ્સોલ્યુટલી. પણ સપોઝ આપણે જો કમ્પેર કરવું હોય બીજી તરફ કે હવે ઓફકોર્સ અહીંયા ડોમેસ્ટિકલી ડિપેન્ડ કરશે કે કઈ રીતનું આપણે આગળ મૂવ જોઈએ છે, પણ ઓવરઓલ ગ્રાફ તમને માર્કેટનો કેવો લાગે છે પ્રીવિયસ યર્સ કરતાં અને કઈ રીતના આપણે પ્રોગ્રેસ થયા છે vis-a-vis compare to the global markets? Valuations હવે કેટલા ફેર થયા છે અને શું આમાંથી તમને લાગે છે કે એફઆઈઆઈઝ જેની અવર જવર થોડી ઓછી થઈ ગઈ છે, ઇન્ડિયા તરફ વધારે અટ્રેક્ટ થશે?
તો કોઈ પણ નિવેશકને ત્રણ વસ્તુ જોઈએ છે. એક, અર્નિંગ્સ ગ્રોથ. આજે અનડાઉટેબલી હજી નેક્સ્ટ બે ક્વાર્ટર અર્નિંગ્સ ગ્રોથ સિંગલ ડિજિટમાં રહેશે એવું લાગે છે, પણ સરકારે જે કદમ ઉઠાવ્યા છે એને કારણે આવનારા બે ક્વાર્ટર પછીના ચાર પાંચ ક્વાર્ટરમાં ડબલ ડિજિટ અર્નિંગ્સ ગ્રોથ આવી જશે એવું લાગે છે. સેકન્ડ, ગવર્નન્સ જોઈએ તો બીજા દેશની સામે આપણે ત્યાં ગવર્નન્સ ઘણી સારી છે. અને ત્રીજું, અનુભવ. હવે અહીંયા એલજી છે, વર્લપુલ છે, હ્યુન્ડાઈ છે, એ લોકો પૈસા બનાવીને પાછા લઈ ગયા છે. હવે પ્રુડેન્શિયલ એ પણ આઈપીઓ કરીને પૈસા લઈ જશે. તો આ જે અનુભવ એ લોકો સાથે શેર કરશે કે અમને ભારતમાં સો ગણું, બસો ગણું, પાંચસો ગણું, હજાર ગણું રિટર્ન બન્યું, તો એને જોઈને બીજા લોકો પણ આવશે. સો ઓવરઓલ એફપીઆઈને જો આપણે અર્નિંગ્સ ગ્રોથ ડબલ ડિજિટમાં આપીએ, ગવર્નન્સ સારું રાખીએ અને એક્સપિરિયન્સ જે સારો કરાવ્યો છે એની ચર્ચા થાય, તો મારા હિસાબે એ લોકો આજે નહીં તો કાલે રોકાણ કરવા માટે આવી જશે.
હમ સાથે આપણે જોયું કે માર્કેટમાં એક અપલિફ્ટ જે આપણે જોયો જોવા માંગતા હતા કે જે જીએસટી ટુ પોઈન્ટ ઝીરોથી આવશે, એ જેટલું આવવું જોઈતું હતું એ આપણે જોયું નથી. મે બી વધારે અત્યારના ટેરિફનું જે હેંગ છે એ આપણે વધારે જોઈ રહ્યા છે માર્કેટના મૂડમાં, એટલે કે પોઝિટિવ્સથી વધારે આપણે નેગેટિવ મૂડ જ અત્યારના માર્કેટમાં આપણને વધારે પડતો જોવા મળ્યો છે. શું લાગે છે કે કયા ફેક્ટર્સ આ જે અનસર્ટન્ટી ટ્રેન્ડ છે એ માર્કેટના મૂડને સુધારી શકે છે કે ચેન્જ કરી શકે છે?
સો એક, આપણું માર્કેટ પ્રીમિયમ વેલ્યુએશન ઉપર ટ્રેડ થઈ રહ્યું છે. It's like Virat Kohli કે રોહિત શર્મા બેટિંગ કરતા હોય તો એ ચોક્કા છક્કા મારશે, એ ડિસ્કાઉન્ટ થઈ ગયું છે. હવે ચોક્કા છક્કા મારે તો તાળીઓ પડશે જરૂરથી, પણ એ તમારી એક્સપેક્ટેશન પ્રમાણે જ છે. એના માટે સ્ટેન્ડિંગ ઓવેશન કદાચ નહીં મળે. સિમિલરલી, તમે ચોક્કા છક્કા નહીં મારો તો લોકો બૂ કરશે.
એટલે આપણી પાસે એક એક્સપેક્ટેશન છે કે આપણે દુનિયાની ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ મેજર ઇકોનોમી બનશું. ટેરિફને કારણે એ ગ્રોથ ઉપર આડઅસર પડી, એને નિગેટ કરવા માટે સરકાર કદમ ઉઠાવી રહી છે, ઇન્ક્લુડિંગ જીએસટી ટુ. સો આ ચીજ તો માર્કેટે ઓલરેડી ડિસ્કાઉન્ટ કરી લીધી છે અને કદાચ એટલા માટે એની ઇમ્પેક્ટ આપણને બજારમાં હજી દેખાઈ નથી. પણ જે વખતે જીએસટી ટુની ઇમ્પેક્ટ ઇકોનોમીમાં દેખાશે, કોર્પોરેટ અર્નિંગ્સમાં દેખાશે, તો ઓટોમેટિકલી એ પછી તમને બજારમાં બી દેખાશે.
બીજી બાજુ અગર જો જોઈએ તો ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ અને રિટેલ પાર્ટિસિપેશન હજી પણ આપણને સ્ટ્રોંગ જ થતું દેખાઈ રહ્યું છે. જે રીતના you know એસઆઈપીના નંબર્સ આવી રહ્યા છે, જેમાં માર્કેટમાં અત્યારના આપણે કોઈ લિક્વિડિટીની પ્રોબ્લેમ્સ નથી જોઈ રહ્યા, કારણ કે એફઆઈઆઈસની મૂવમેન્ટ થોડી મોસ્ટલી આઉટવર્ડ જ રહી છે, તો પણ માર્કેટ આર સસ્ટેન સસ્ટેન થઈ રહ્યા છે. પણ તમને શું લાગે છે કે આગળ જતાં જો રિટર્ન્સ નહીં મળે, જો રિટર્ન્સ નહીં દેખાય ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સને, તો આ જે લિક્વિડિટી છે, આ જે ઇન્ફ્લો છે, એ ડ્રાય ડાઉન થતાં આપણે જોઈ શકીએ છીએ, એક્સપેક્ટ કરી શકાય?
સો અનડાઉટેબલી મેં કહ્યું રસ્સી ખેંચ છે. જો એફપીઆઈએ આપણના આપણામાં ડર પેદા કરી દીધો તો માર્કેટમાં ડાઉનસાઇડ છે અને શક્ય છે કે રોલ રિવર્સ થઈ જશે, આપણે વેચીશું ને એ લોકો ખરીદશે અને આપણે એમનામાં ફોમો ઊભો કરી દીધો તો શક્ય છે કે એ લોકો ખરીદારી કરવામાં સાથે જોડાઈ જશે. પણ હવે મ્યુચ્યુઅલ ફંડમાં ઘણા બધા ડિસ્ટ્રીબ્યુટરોએ ઇન્વેસ્ટર્સની સાથે એન્ગેજ કરી અને એમને એક સહનશીલ ઇન્વેસ્ટર બનાવ્યા છે. બે હજારમાં એમણે તેજી મંદી જોઈ, બે હજાર આઠમાં તેજી મંદી જોઈ, બે હજાર વીસમાં તેજી મંદી જોઈ. આ દરેક મંદીમાં એમણે એ જોયું કે જ્યારે રિટર્ન નથી આવતા ત્યારે રોકાણ કરીએ તો એની ઉપરનું રિટર્ન ઘણું સારું આવે છે. ના, ઓબ્વિયસલી દરેક ઇન્વેસ્ટર એક્સપિરિયન્સ હોય એવો જરૂરી નથી, દરેકની રિસ્ક પ્રોફાઇલ અને માનસિકતા અલગ હોય એ પોસિબલ છે. પણ મેજોરિટી ઇન્વેસ્ટર મને લાગે છે કે કરેક્શનમાં લેવાનું વિચારશે, વેચવાનું નહીં વિચારે.
બીજો જે એક ફેક્ટર છે જે મે બી કદાચ લિક્વિડિટી ઇન માર્કેટ પર અસર કરી શકે છે અને એ છે જે અત્યારના હોટ ફેવરેટ જે સિનારીઓ જે છે એ આઈપીઓસ છે અને ઘણું બધું રિટેલનું જે ઇન્વેસ્ટેબલ અમાઉન્ટ હોય એ સક કરી રહ્યું છે. ગોઈંગ ફોરવર્ડ તમને લાગે છે કે આ એક factors liquidity point of view in the market affect કરી શકે?
અનડાઉટેબલી પૈસા તો લિમિટેડ જ હોય, પછી પ્રાઇમરી માર્કેટમાં જાય કે સેકન્ડરી માર્કેટમાં જાય.
જી.
સેકન્ડ ચીજ, જ્યારે આઈપીઓ માર્કેટમાં લોકોને નુકસાન થવા માંડે છે તો એનું એની એક આડઅસર સેકન્ડરી માર્કેટમાં પણ જોવા મળે છે અને હવે ઘણા બધા આઈપીઓમાં રિટેલ ઇન્વેસ્ટરને નુકસાન થવા માંડ્યું છે. સો મારા હિસાબે પ્રાઇમરી માર્કેટ પર ધ્યાન રાખવું જોઈએ અને એમાં જો લોકોને નુકસાન થાય, એમાં કલેક્શન ઘણું બધું વધી જાય, તો ઓબ્વિયસલી એની સેકન્ડરી માર્કેટ પર ઇમ્પેક્ટ આવશે.
એઝ વી સી કે અત્યારના જે રીતના ગ્લોબલ અનસર્ટન્ટી છે, જોતા domestic facing sectors are the best option to invest in, because જે રીતના આપણી કન્ટ્રી ગ્રો કરી રહી છે, જે રીતના ઘણા બધા રિફોર્મેટિવ આપણે પગલાં જોયા છે, there investable money is much more in Indian hands અને એના માટે આપણે ડોમેસ્ટિક ફેસિંગ સેક્ટર્સ પર જો નજર કરીએ તો એક શ્યોર બેટ થઈ રહી છે. તમને શું લાગે છે કે અહીંયા તમારા પ્રિફર્ડ વર્ટિકલ્સ કયા રહેશે, જો આ થીમ પ્લે આઉટ કરવો હોય તો?
સો અત્યારે આપણે જોઈએ તો સરકાર ડિમાન્ડ સાઇડને સ્ટિમ્યુલેટ કરવાની કોશિશ કરી રહી છે. બજેટમાં ઇન્કમ ટેક્સના રિબેટ દ્વારા એક લાખ કરોડ ટેક્સ પેયર્સના હાથમાં આપ્યા, વ્યાજના દરો આરબીઆઈએ કાપ્યા, તો બોરોવરના હાથમાં લગભગ નેવું હજારથી એક લાખ કરોડની બચત થશે ઈએમઆઈ બર્ડનમાં. એના પછી જીએસટી ટુ અનાઉન્સ થયું. બોટમ ઓફ the પિરામિડને એફવાય છવ્વીસમાં લગભગ છન્નું હજાર કરોડનો ફાયદો થશે. મારા તમારા લોકોની જેબમાંથી અડતાલીસ હજાર કરોડ લઈ જશે, પણ એનાથી આપણા કન્ઝમ્પશન ઉપર કોઈ ઇમ્પેક્ટ નથી થવાની. નેક્સ્ટ યર આ જ નંબર છન્નું અડતાલીસમાંથી છન્નું હજાર થશે, પણ નીચે છન્નુંમાંથી એક લાખ બાણું હજાર કરોડ થશે. ગેમિંગ બંધ કર્યું તો ત્યાં જે પૈસાનો વ્યર્થ ઉપયોગ થતો હતો લગભગ એકાદ લાખ કરોડનો, એ સદુપયોગ થશે. અને આઠમી પે કમિશનનું બે હજાર સત્યાવીસમાં ઇમ્પ્લિમેન્ટેશન થશે તો સરકારી કર્મચારીઓની જેબમાં પણ પૈસા આવશે. સો ઇફેક્ટિવલી સરકાર consumers, borrowers, taxpayers, government employees અને સ્પેક્યુલેટર્સ, આ બધાના ખિસ્સામાં પૈસા મૂકી રહ્યા છે. અને પ્રાઇમ મિનિસ્ટર સાહેબ રિક્વેસ્ટ પણ કરે છે કે આ પૈસા સ્વદેશીમાં વાપરજો. જો આ પૈસા આપણે વિદેશી ટ્રાવેલમાં કે વિદેશી વસ્તુને લેવામાં વાપરીશું તો એનો બેનિફિટ બીજા દેશમાં જશે, ભારતમાં એનો બેનિફિટ નહીં મળે. પણ જો આ પૈસા ભારતીય ગુડ, સ્વદેશી ગુડ્સની સર્વિસીસ પાછળ વપરાશે તો એનો બેનિફિટ આપણને મળશે. અમને લાગે છે કે કન્ઝ્યુમર ડિસ્ક્રિશનરી ક્ષેત્ર, લોકો રેલવેની જગ્યાએ એરલાઇનમાં ટ્રાવેલ કરવાનું પસંદ કરશે, મામાના ઘરે છુટ્ટી લેવાની જગ્યાએ એ લોકો હોલિડે ડેસ્ટિનેશન પર જશે, રિલિજિયસ ટ્રાવેલ કરશે.
ઘર કદાચ આટલા પૈસામાં નહીં ખરીદાય, પણ ઘરમાં ઇમ્પ્રુવમેન્ટ કરશે, નવું ફર્નિચર લાવશે, રંગરોગાન કરશે, નવી ટાઇલ્સ બેસાડશે, નવા પાઇપ્સ કે ફિટિંગ્સ બેસાડશે. સો જ્યાં જ્યાં કન્ઝ્યુમર ડિસ્ક્રિશનરી ક્ષેત્ર છે, જ્યાં આ પૈસાનો વપરાશ થશે, એ ક્ષેત્રમાં રોકાણ કરવું સારું લાગે છે.
સાથે આગળ વધીએ અને જો ડોમેસ્ટિક ફ્રન્ટ પર જ જો આપણે પ્લે આઉટ કરવું હોય તો ફિનાન્શિયલ સેક્ટર અને એમાં whole financial sector is quite buzzing. જે રીતના અપડેટ્સ આવી રહ્યા છે સેકન્ડ ક્વાર્ટર્સના, અહીંયા એક આપણને એક સારા નંબર્સ પણ આવતા જોવા મળી શકે છે અને પ્લસ જે આરબીઆઈનું ઇન્ટરવેન્શન રહ્યું છે, રિફોર્મેટિવ પગલાં રહ્યા છે સરકારના, એક લિબરલાઇઝેશન આપણે આ સેક્ટરમાં જોઈ રહ્યા છે. કઈ રીતના તમે પ્લે આઉટ કરશો?
પ્રીતિબેન, જે એક વસ્તુ છે કે માર્કેટમાં અત્યારે આપણું વેલ્યુએશન હાયર લેવલ ઉપર જ છે કમ્પેર ટુ પિયર ગ્રુપ અને હિસ્ટોરિકલ એવરેજ પર છે compare to our own history. એટલે અહીંથી જે રિટર્ન આવશે એ અર્નિંગ્સ ગ્રોથ દ્વારા વધારે આવશે. Earnings growth high double digit, high single ડિજિટથી લો ડબલ ડિજિટ સુધી આવવાની ઉપેક્ષા છે, તો તમારું માર્કેટનું રિટર્ન પણ એ રેન્જમાં જ આવશે. મોંઘવારી જો ત્રણ ચાર ટકા હોય તો high single digit, low double digit equity market return એ ઘણું સારું છે. અહીંથી માર્કેટ કાચબાની ગતિએ મૂવ કરશે from a return point of view. Daily basis ઉપર ઉપર નીચે થયું કરશે, પણ ઘાણીના બળદની જેમ હશે, ત્રીસ દિવસ ચાલ્યા પછી થોડુંક જ અંતર વધ્યું હશે. Now in that context, banking stocks તમને કમ્પાઉન્ડિંગ ઇફેક્ટ આપી શકશે. આ વર્ષમાં એમના માર્જિન ઉપર એડવર્સ ઇમ્પેક્ટ આવી, કારણ કે લોનના દર ઘટી ગયા, ડિપોઝિટના દરને ઘટવામાં ટાઈમ લાગ્યો. આગલા વર્ષમાં એ થોડું રિવર્સ થઈ જશે. મોર ઇમ્પોર્ટન્ટલી, હમણાંની ક્રેડિટ પોલિસીમાં આરબીઆઈએ બેન્કિંગ સિસ્ટમને લિબરલાઇઝેશન ઘણું કરાવ્યું છે. આરબીઆઈએ બેંકોને acquisition financing, capital market exposure અને કમ્પ્લાયન્સ બર્ડન એ બધામાં ઘણો બધો છૂટ આપી, ઘણી બધી છૂટ આપી છે. સો અહીંથી બેન્કિંગ સેક્ટર રોકાણ કરવા માટે યોગ્ય લાગે છે. બોથ પબ્લિક અને પ્રાઇવેટ સેક્ટર બેંકમાં રોકાણ કરી શકીએ. અને મોર ઇમ્પોર્ટન્ટલી, એક વસ્તુ યાદ રાખવા જેવી છે કે બેન્કિંગ ક્ષેત્ર કમ્પાઉન્ડિંગ છે, મલ્ટીબેગર નથી.
જી, સાથે જ હમણાં આપણે ટેરિફ રિલેટેડ સેક્ટર્સથી થોડા દૂર રહી રહ્યા છે, પણ એ શું યોગ્ય છે? કોઈ એવા એરિયાઝ તમને દેખાઈ રહ્યા છે જ્યાં આપણે આપણો એક થોડો પોઝિટિવ અપ્રોચ રાખી શકીએ કે થોડું રોકાણની વિચાર કરી શકાય?
સો આઈટીમાં અત્યારે ઓબ્વિયસલી યુએસ ઇકોનોમિક અનસર્ટિનિટીને કારણે ઘણી બધી ઇમ્પેક્ટ આવી છે. નવા ઓર્ડર એટલા ફ્લો નથી થઈ રહ્યા જેટલા થવા જોઈએ. સેકન્ડ, એ લોકોને એચ વન બી વિઝા જેવી પોલિસી ચેન્જીસને કારણે પણ થોડી અસર પડી શકે એમ છે. પણ જે મોટામાં મોટો પ્રોબ્લેમ છે એ એઆઈ રિલેટેડ છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને કારણે એ કેવી રીતે પોતાના બિઝનેસ રિસ્ટ્રક્ચર કરશે, એમના એમ્પ્લોયનું શું કરશે, એ બહુ મહત્વનું થઈ ગયું છે. અમારો જે IT portfolio છે એમાં અમે બોટમ અપ રોકાણ કરી રહ્યા છીએ. ઓવરઓલ એ ક્ષેત્રમાં અંડરવેટ ટુ ઇક્વલ વેટ રાખ્યું છે, ઓવરવેટ નથી રાખ્યું, અને એવી મિડ કેપ IT કંપનીમાં રોકાણ કરવાનું પસંદ કરીએ છીએ જ્યાં એ લોકો એઆઈની જરીએ ચીપર, બેટર, ફાસ્ટર સોલ્યુશન પોતાના કસ્ટમર્સને પ્રોવાઈડ કરી શકે છે. મોટી કંપની પાસેથી એ લોકો માર્કેટ શેર લઈ રહ્યા છે અને એને કારણે એમનો ગ્રોથ વધારે ફાસ્ટર છે. સો IT ક્ષેત્રમાં હવે બોટમ અપ રોકાણ કરવું પડશે. ફાર્મા ક્ષેત્રમાં ટેરિફની એટલી અસર નથી પડી. ઘણી બધી ઇન્ડિયન ફાર્મા કંપનીઝની ફેક્ટરી અમેરિકામાં છે. પ્લસ આપણે જે ભાવ પર દવાઓ સપ્લાય કરીએ છીએ એ ભાવ પર અમેરિકાને દવા સપ્લાય કરવાવાળા બહુ ઓછા લોકો છે. સો જેનેરિક ડ્રગ્સમાં ટેરિફ નહીં લાગે એવું ટ્રમ્પ સાહેબે કીધું છે, પણ એમનું તો અભી બોલ્યા અભી ફોક છે, એટલે એ જોતા રહેવું પડે. પણ ઓવરઓલ ફાર્મા ક્ષેત્રમાં ટેરિફની આડઅસર બહુ ઓછી છે અને રહેશે એવું લાગે છે. IT ક્ષેત્રમાં અનડાઉટેબલી ટેરિફ કરતા પણ વધારે ઇમ્પોર્ટન્ટ એઆઈ એડોપ્શન છે અને જે કંપની એને બરાબર રીતે લિવરેજ કરી રહ્યું છે એમાં રોકાણ માટે ધ્યાન રાખી શકે.
સર, નિલેશભાઈ, ભારતના મોટા એસ્પિરેશન્સ છે, ટાર્ગેટ્સ છે, ગોલ્સ છે, એક ઇકોનોમી ને ડેવલપ્ડ ઇકોનોમી તરફ લઈ જવા માટે, થર્ડ લાર્જેસ્ટ ડેમોક્રેટિવ ઇકોનોમી બનાવવા માટે કઈ રીતના તમે જુઓ છો from the point of view of funds requirement? અને એના માટે તમને લાગે છે કે ફોરેન ફંડ્સની તો આપણને જરૂરિયાત પડશે જ ફોર the faster growth. શું તમને લાગે છે કે એક બાજુ આપણી જે ઇન્ડિયન ઇકોનોમી છે એ સ્ટ્રોંગ છે, રેઝિલિયન્ટ રહી છે compare to all the other global markets, અને એફડીઆઈઝ વોન્ટ ટુ ઇન્વેસ્ટ, પણ કંઈક એમને સ્ટોપ કરી રહ્યું છે? શું એવા પરિબળો તમે જોઈ રહ્યા છો કે એક એમની સ્મૂથ ઇનવર્ડ એન્ટ્રીની એક શરૂઆત કરી શકે ભારતમાં આવવા માટે?
સી, એફડીઆઈ ભારતમાં આવી જ રહ્યું છે. નેટ એફડીઆઈમાં પ્રોબ્લેમ છે, કારણ કે આપણે ઘણા બધા પ્રાઇવેટ ઇક્વિટી અને જેમને એફડીઆઈ થ્રુ રોકાણ કરેલું એ કંપનીને એક્ઝિટ કરવાની ઓપોર્ચ્યુનિટી આપી રહ્યા છીએ. નાવ ચાઇનામાં આ ટાઈપની રીતે જો કોઈ એક્ઝિટ કરતે તો સરકાર એને જિંદગીભર પાછું નહીં આવવા દેતે. આપણે અતિથિ દેવો ભવ અને વસુધૈવ કુટુંબકમમાં માનવાવાળા લોકો છીએ, એટલે આપણે ત્યાં એન્ટ્રી અને એક્ઝિટ બંને ઓપન છે. ઘણી વખત જોયું છે ચાઇનામાં કે ગ્લોબલ કંપની જાય, પોતાનું જોઈન્ટ વેન્ચર સેટઅપ કરે ચાઇનીઝ કંપની સાથે અને થોડા વખતમાં એ ચાઇનીઝ જોઈન્ટ વેન્ચર કંપની પોતાની ઇન્ડિપેન્ડન્ટ કંપની ઊભી કરીને આખે આખો બિઝનેસ ત્યાં શિફ્ટ કરી કાઢે અને એને કારણે પછી ગ્લોબલ કંપની જ્યારે ઉચારા ભરે ત્યારે એમને કંઈ ખાસ રિટર્ન મળતું નથી. આપણે એવું નથી રાખ્યું. આપણે અહીંયા લોકલ અને ગ્લોબલ કંપનીને સેમ ટ્રીટમેન્ટ આપીએ છીએ અને એમને એન્ટ્રી માટે અતિથિ દેવો ભવ કહીએ છીએ અને જતી વખતે આપણે આવજો એમ કહીને પાછા મોકલીએ છીએ. આજે નહીં તો કાલે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટર્સને આ સમજ આવી જશે કે ભારત જેવી માર્કેટમાં જ્યાં એમને ફેવરેબલ ટ્રીટમેન્ટ મળે છે, જ્યાં એમના માટે દરવાજા ખુલ્લા છે, ત્યાં રોકાણ કરવું જરૂરી છે. આજે દુનિયાનો બહુ ઓછા દેશ એવા છે જેમાં એમની સૌથી મોટી private sector bank, private sector insurance company, private sector mutual fund, telecom company, F M C G company, automobile કંપનીની ઓનરશિપ મેજોરિટી ફોરેનર પાસે હોય. બહુ ઓછા દેશ આવી રીતે લોકોને અતિથિ દેવો ભવ કહે છે. મોર ઇમ્પોર્ટન્ટલી, ભારતમાં ફેસબુક, યાહુ, જીમેલ, મેટ અને એ ટ્વિટર કે એક્સ, વોટ્સએપ એ બધું ચાલે છે. ચાઇનામાં આમાંનું ઘણું નથી ચાલતું. યુએઈ જેવા દેશમાં પણ જઈએ તો વોટ્સએપ કોલ નથી ચાલતા. સો બીજી બધી જગ્યાએ અનેક પ્રકારના રિસ્ટ્રિક્શન છે. ભારતમાં આપણે ખરેખર એમની આવભગત કરીએ છીએ. આજે નહીં તો કાલે લોકોને એ સમજ પડશે. આપણી કોશિશ એ હોવી જોઈએ કે આપણે એમને જલ્દીથી સમજમાં જલ્દીથી સમજ આવે એવા કાર્ય કરીએ. નાવ આ બધામાં પરસેપ્શન મેનેજમેન્ટ બહુ જ જરૂરી છે. આજે ઓપરેશન સિંદૂરમાં આપણે પાકિસ્તાનના દાંત ખાટા કર્યા, પણ બજારમાં જઈએ, બહાર જઈએ તો ઘણા લોકોને લાગે છે કે આ એક ડ્રોન મેચ હતી. ભાઈ, ભારતનું એક પણ એરપોર્ટ બંધ નથી રહ્યું પાકિસ્તાનને કારણે અને પાકિસ્તાનના ઘણા બધા એરપોર્ટ અમે બંધ કરાવી દીધા છે. એના પછી બી લોકો ફેક્ટ્સ જોવાની જગ્યાએ પ્રોપોગંડા પર વધારે નજર કરે છે. એટલે આપણે એક જ કાર્ય કરવાનું છે, આપણે એમને ફેર ટ્રીટમેન્ટ આપીએ અને મોર ઇમ્પોર્ટન્ટલી આપણે જે ફેર ટ્રીટમેન્ટ લોકોને આપી છે એનો અનુભવ બીજા લોકોને બતાવીએ, સમજાવીએ, જેથી કરીને એ લોકોને રોકાણ કરવા માટે એક you know factor મળે, એક સપોર્ટ મળે.
હમ સર, લાસ્ટમાં આ જે સેક્ટરની હું વાત કરવાની છું એ આપણે ઇગ્નોર કરાય જ નહીં, કારણ કે ઘણું બધું આલ્ફા આપ્યું છે તમારા ટોટલ પોર્ટફોલિયોને, અને એ છે મેટલ, અને એમાં પણ પ્રેશિયસ મેટલ, પછી એ ગોલ્ડ હોય અને હમણાં ઓફ લેટ આપણે સિલ્વરને જોઈએ છે. પ્રાઇસીસ have ઝૂમ્ડ. જે જે પેલી સાયકલ જે સ્લો હતી એ પાછલા વર્ષોમાં આપણે જોઈએ છે કે કેટલી ફાસ્ટ થઈ છે અને ટ્રિપલ મલ્ટીફોલ્ડ એક આપણને ગેઇન્સ કરાવ્યા છે. સિલ્વરમાં પણ આપણે નજર કરો, અહીંયા તો હવે અત્યારના આપણે શોર્ટેજ જોઈ રહ્યા છે. તમારું એક કોટકનું ફંડ પણ, ઇટીએફ પણ છે જે તમે અત્યારના સ્ટોપ કર્યું છે ફોર the investors interest. કઈ રીતના તમે પ્રેશિયસ મેટલ્સ ટ્રેન્ડ આગળ જતા હજી પણ જોઈ રહ્યા છો?
સો ગોલ્ડ અને સિલ્વરને ફંડામેન્ટલી વેલ્યુ કરવા માટેનો કોઈ તરીકો નથી. શેર્સને તમે ડીસીએફ ઉપર, પીઈ પર, પ્રાઇસ ટુ બુક ઉપર, price to free cash flow ઉપર વેલ્યુ કરી શકો. ગોલ્ડ અને સિલ્વરમાં પરસેપ્શન છે કે ત્યાં સ્ટોરેજ ઓફ વેલ્યુ છે. અમે લગભગ બે હજાર વીસ કોવિડના સમયમાં ગોલ્ડ ઉપર બુલિશ થયા, because બારસો ડોલરની આસપાસ ભાવ હતો અને માઇનિંગ કોસ્ટ ગોલ્ડની લગભગ હજાર ડોલરની આસપાસ હતી. બે હજાર બાવીસમાં જ્યારે રશિયાએ યુક્રેન ઉપર યુદ્ધ કર્યું ત્યારે એમના પાંચસો બિલિયન ડોલરના એફએક્સ રિઝર્વ્સ જે યુરોપમાં હતા એ ફ્રીઝ થઈ ગયા. આજે એ રિઝર્વ્સનું વ્યાજ યુક્રેનની પાસે જાય છે, રશિયા પાસે નથી જતું. આને કારણે અમને લાગ્યું કે હવે દુનિયાભરની સેન્ટ્રલ બેંક એમના અસેટ્સ ગ્લોબલ સિક્યોરિટીઝની જગ્યાએ ગોલ્ડ, સિલ્વર જેવી પ્રેશિયસ મેટલમાં કરશે એવું લાગ્યું. એને કારણે બે હજાર બાવીસથી અમે ગોલ્ડ ઉપર સુપર બુલિશ થઈ ગયા અને ફોર્ચ્યુનેટલી એ કોલ હવે સાચો પડી રહ્યો છે. ગોલ્ડમાં સેન્ટ્રલ બેંકનું બાઇંગ જે ચાલુ થયું ને છેલ્લા ત્રણ વર્ષમાં હજાર હજાર ટન સોનું ખરીદ્યું છે, લેડ બાય ચાઇના. આ બાઇંગને કારણે ગોલ્ડના ભાવ વધ્યા છે. દુનિયામાં એટલું સોનું નથી કે સેન્ટ્રલ બેંક અને ઇન્ડિયન હાઉસવાઈફ બંનેની ડિમાન્ડ આપી શકે. અમને હજી પણ લાગે છે કે સેન્ટ્રલ બેન્કર સોનું ખરીદતા રહેશે અને એને કારણે સોનામાં જે તેજી છે તે ચાલુ રહેશે. ઓબ્વિયસલી પાછલા એક વર્ષમાં જેવું સોનામાં રિટર્ન દેખાયું એવું આવતા એક વર્ષમાં દેખાય એના ચાન્સીસ નહીવત છે. જો ભૂલે ચૂકે સેન્ટ્રલ બેંક વેચવા માટે આવી ગયા તો અનડાઉટેબલી ગોલ્ડમાં કરેક્શન પણ આવી શકે. સો સોનામાં રોકાણ કરો, પણ સીમિત માત્રામાં કરો, કારણ કે આ બધી અસેટ્સમાં ફંડામેન્ટલી વેલ્યુ કરવા માટેના કોઈ બહુ તરીકા છે નહીં.
સેન્ટ્રલ બેંક શું કરે છે એની એક્ટિવિટી પર ધ્યાન રાખો. જ્યારે તમને દેખાય કે સેન્ટ્રલ બેંક વેચી રહ્યું છે તો તમે પણ ગોલ્ડ સિલ્વર ગોલ્ડમાંથી વેચાણ કરવાનું વિચારજો, પ્રોફિટ બુક કરવાનું વિચારજો. બીજી એક વસ્તુ છે, જ્યારે લેબગ્રોન ડાયમંડ આવ્યા તો નેચરલ ડાયમંડના ભાવ ઘટી ગયા. દુનિયામાં ઘણી ઘણી મેન્યુફેક્ચરિંગ ટેકનોલોજી છે જેમાં એ લોકો પ્રયાસ કરી રહ્યા છે કે સોનું મેન્યુફેક્ચર થઈ શકે. અત્યારે આ બધા તુક્કાઓ છે, કોઈ ડાયરેક્ટ સોલિડ એવિડન્સ નથી કે આ કમર્શિયલ સ્કેલ ઉપર થઈ શકે, પણ એની ઉપર પણ ધ્યાન રાખવું જરૂરી છે. સો સોનામાં રોકાણ કરો, પણ સેન્ટ્રલ બેંકની એક્ટિવિટીનું ધ્યાન રાખો. એ ખરીદે તો તમારે ખરીદી શકાય, રોકાણ ચાલુ કરી શકાય. એ વેચે તો તમે વેચવાનું ચાલુ કરી દેજો. અને મેન્યુફેક્ચર ગોલ્ડની ટેકનોલોજી પર ધ્યાન રાખજો. અત્યારે ત્યાં કોઈ આવે એવું લાગતું નથી, પણ ભવિષ્યમાં જો આવે તો સોનાના ભાવમાં કડાકો બોલાઈ શકે. સિમિલરલી સિલ્વરમાં પુઅર મેન્સ ગોલ્ડની જેમ એ પણ હવે ભાગી રહ્યું છે. અમે છેલ્લા છ આઠ મહિનાથી સિલ્વર પર બુલિશ થયા અને ત્યાંથી એને એક ફાસ્ટ રન ઇખ્તિયાર કર્યો છે. સિલ્વરમાં અમને હજી પણ લાગે છે કે બુલિશનેસ કન્ટિન્યુ રહેશે, કારણ કે હવે અપાર્ટ ફ્રોમ ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ થોડીક સેન્ટ્રલ બેંક સિલ્વર લેશે એવું લાગે છે. સાઉદી અરેબિયન સેન્ટ્રલ બેંકે થોડું સિલ્વર ખરીદ્યું છે, બીજા લોકો પણ ખરીદશે એવી ઉમ્મીદ છે. જો સેન્ટ્રલ બેંક સિલ્વર ખરીદતા દેખાય તો સિલ્વરમાં તેજી ચાલુ રહેશે. સિલ્વર પણ ગોલ્ડની જેમ એક મેટલ છે, એટલે એના ભાવમાં ચડા વધઘટ થયા કરશે. હમણાં છેલ્લા દસ દિવસમાં જેવી રીતે રોકેટની જેમ ઉપર ગયું છે એ હંમેશા ચાલે એવું જરૂરી નથી. અને જનરલી જોયું છે કે જે જેટલું ઝડપથી ઉપર જાય છે એટલું ઝડપથી નીચે પણ આવે છે. સો કરેક્શનમાં પણ તમે સિલ્વર લઈ શકો એટલી જગ્યા રાખવાની પોર્ટફોલિયોમાં ગુંજાઈશ રાખજો. મોર ઇમ્પોર્ટન્ટલી, અત્યારે ફિઝિકલ સિલ્વર, સ્પોટ સિલ્વર લગભગ પાંચથી દસ ટકા પ્રીમિયમ ઉપર ટ્રેડ થાય છે. અમે અમારા silver fund, silver E T F fund of ફંડમાં નવું સબસ્ક્રિપ્શન બંધ કર્યું છે, કારણ કે અમને યોગ્ય નહીં લાગ્યું કે હું ઇન્વેસ્ટરને પાંચ દસ ટકા પ્રીમિયમ ઉપર સિલ્વરમાં એન્ટર કરાવું. જે દિવસે પ્રીમિયમ નોર્મલાઇઝ થઈ જશે, એકાદ ટકાની આસપાસ રહેશે, એ દિવસે અમે અમારું ફંડ ઓફ ફંડ ઓપન કરી દઈશું સબસ્ક્રિપ્શન માટે. સિલ્વર ઉપર અમારો વ્યૂ બુલિશ છે, પણ ગોલ્ડની જેમ જ સેન્ટ્રલ બેંકની એક્ટિવિટી અને ઇન્ડસ્ટ્રીયલ ડિમાન્ડ, આની ઉપર ધ્યાન રાખવું જરૂરી છે. મોર ઇમ્પોર્ટન્ટલી, સિલ્વર અને ગોલ્ડ બંને કોમોડિટી છે, વધઘટ થયા કરશે અને સેન્ટ્રલ બેંકની એક્ટિવિટીને કારણે એમાં ભાવ વધારો થયો છે, એટલે રોકાણ આંખ મીચીને નહીં કરવાનું, સેન્ટ્રલ બેંકની એક્ટિવિટી પર ધ્યાન રાખવાનું.
તમારા રિસ્ક પ્રોફાઇલ પ્રમાણે સિંગલ ડિજિટથી low double digit allocation precious મેટલમાં કરી શકાય.
જી નિલેશભાઈ, ઓન that not રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. Very happy Diwali to you from all of us અને એ સાથે જ મને પણ આપશો રજા, પર જોડાયેલા રહેજો સીએનબીસી બજાર સાથે. નમસ્કાર.